સુરતમાં જલારામ બાપાની જન્મ જયંતિ નિમિત્તે ઠેર ઠેર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જલારામ પાવભાજી એન્ડ કેટરર્સ દ્વારા ઉજવણીના ભાગરૂપે એક ભવ્ય મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું. સુરતના કોટસફીલ રોડ ખાતે આ આયોજન કરવામાં આવ્યું હતું. જલારામ કેટરર્સ દ્વારા બાપા પ્રત્યેની અતૂટ શ્રદ્ધા સાથે હજારો ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંસ્થા છેલ્લા ઘણા વર્ષોથી જલારામ જયંતિ નિમિત્તે આ રીતે આયોજન કરતી આવી છે. આ ધાર્મિક કાર્યક્રમમાં સામાજિક અગ્રણીઓ સહિત અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે બાપાના આશીર્વાદ લીધા હતા.
આપનું નામ?
સુરેશભાઈ રાણા.
આજે કેવી રીતે અને ક્યાં જે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું?
આજે જલારામ જયંતિ નિમિત્તે જલારામ બાપાનો ભંડારાનું આયોજન કરવામાં આવેલું હતું.
કઈ જગ્યા ઉપર, કયા સ્થળ?
આ વાડીફળિયા બસ સ્ટેન્ડ ઉપર, અપના બજારની બાજુમાં, કોટસફીલ રોડ ઉપર રાખવામાં આવેલો હતો.
કેટલા વર્ષથી અહીંયા આયોજન કરવામાં
આ છેલ્લા 6-7 વર્ષથી ભંડારાનું આયોજન ચાલી રહેલું છે.
કેટલા લોકો માટે અહીં આ વ્યવસ્થા કરવામાં આવે છે દર વર્ષે?
અહીંયા 8થી 12 હજાર માણસની ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે ને બહાર બહારથી પબ્લિક બી આવીને અમારે ત્યાં ભંડારાની પ્રસાદ લઈને જાય છે.
આજનો જે આ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, કેવી રીતે કાર્યક્રમમાં કોણ કોણ મુખ્ય મહેમાન હતા?
અહીંયા સ્થાનિક કોર્પોરેટર આવેલા હતા, આમંત્રિત મહેમાનો આવેલા હતા અને સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અહીંયા.
આજે જે આ ભંડારાનું આયોજન કરવામાં આવેલું છે, તો એ બાબતે લોકોને શું મેસેજ?
આ માટે લોકોને, જાહેર જનતા માટે અમે લોકોએ આ ભંડારો રાખેલો હતો ને જાહેરમાં પણ રાખેલો હતો આ ભંડારો.
આપનું નામ?
પિયુષભાઈ.
કઈ જગ્યા ઉપર આજે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું?
આ વાડી ફળિયા, કોટસફીલ રોડ, જલારામ પાવભાજી. આ લગભગ આપણે 5થી 6 વર્ષથી ભંડારાનું આયોજન કરીએ છીએ.
આ આયોજનનો મુખ્ય હેતુ શું હોય છે?
આમાં આયોજનનો મુખ્ય હેતુ છે કે આપણા ધારેલા કામ બધા બાપા મહેરબાનીથી આપણા પૂરા કરે છે અને લોકોનું સેવા કરવાથી આપણું કાર્ય પરત જાય છે. આ બાપાના, જલારામ બાપાના પ્રોગ્રામ મને એક શ્રદ્ધા છે, એ ઈચ્છાથી હું આ ભંડારો વર્ષો વર્ષ ચાલે એ ઉપસ્થિત રાખું છું.